જય માતાજી મિત્રો, અમારા વિડીયોમાં સ્વાગત છે. અને જોઈ શકો તમે, અમારે વાદળા પણ આવી ગયા છે, વરસાદ પણ ચડી ગયો છે. જોઈ શકો હો, ફાઇનલી ફુક્કા ફુક્કા વરસાદી માહોલ, અચાનક વરસાદી માહોલ થઈ ગયો. જોઈ શકો. હા હા હા, બીક લાગે એમાં વાદળ હે. હમણાં પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. જો પેલો વરસાદ વરસેરો, હું ઝૂમ કરીને બતાડું તમને. વરસેરો જો, વરસાદ વરસેરો છે, જોઈ શકો છો. વરસાદ પણ સારામાં સારો વરસેરો છે, જોઈ શકો છો. આ ઇલેક્ટ્રિક એ ક્યાં હે યાર, ઓલો બેઠો, જોઈ શકો છો. વરસાદી માહોલ અચાનક થઈ ગયો છે, બરાબર. તો ગાઈસ, આપણે હવે તમને વરસાદને બતાડી દીધો છે, તો ચલો વિડીયોને એન્ડ કરી નાખો. લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. બરાબર, વરસાદી માહોલ અચાનક અમારે વરસાદ આવી ગયો. આબા આવ્યો નહીં, પણ હવે આબાની તૈયારી છે. તમને હું ખારીમાં બતાડી દઉં કેવો કે વરસાદ છે. છે ને વાત ભૂક્કા કાઢે એવો વરસાદ. તો ગાઈસ, જોઈ શકો તમે વરસાદ. હમણાં પણ વાદળ આવી ગયા છે, તમને હું ઝૂમ કરીને બતાડું. તો ગાઈસ, ચલો વિડીયોને એન્ડ કરી નાખો. જય માતાજી, જય હિન્દ.